માસિક ચક્રના કયા દિવસોમાં પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ વધારે હોય છે?
યસ, માસિક ચક્રના વચ્ચેના દિવસોમાં પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ મહત્તમ હોય છે. એટલે કે જે સ્ત્રીને માસિક ચક્ર, મેન્સ્ટ્રુઅલ સાયકલ 30 ડેઝનું હોય છે, તો તેનામાં ovulationperiod માસિક ચક્રના 15મા દિવસે અંદાજે થતું હોય છે. તો એ દિવસના 1થી 2 દિવસ આગળ પાછળ પ્રેગ્નન્સી રાખવાનો પ્રયત્ન કરવાથી conceive કરવાના ચાન્સીસ મેક્સિમમ હોય છે. આ પીરિયડ હવે તમે ઘરે બેઠા કેવી રીતના ડિટેક્ટ કરી શકો? Yes, you can do it. LH detection kit, ovulation kit, જે મેડિકલ સ્ટોરમાં ફ્રીલી અવેલેબલ હોય છે. માસિક ચક્રના 10મા દિવસથી યુરિન દ્વારા આ સ્ટ્રીપનો યુઝ કરવાથી તમને ઘરે બેઠા ખબર પડી જશે કે હવે ovulationperiod, એટલે કે પ્રેગ્નન્સી રહેવાના મહત્તમ ચાન્સીસના દિવસો 2 દિવસ કયા છે એ ડિટેક્ટ કરી શકશો. આવી જ માહિતી માટે ફોલો the page.